નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે Sadhan Sahay Yojana બે હજાર ચોવીસ વિશે, કે જેમાં વ્યવસાયના સાધનો, વિકલાંગતાના સાધનો તેમજ સંગીતના સાધનો વગેરે જેવાની સાધનોની યોજના અંતર્ગત ફોર્મ પ્રક્રિયા ચાલુ છે, જે તેર નવેમ્બર બે હજાર ચોવીસથી લઈ મિત્રો અને બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી ચાલવાની છે. આજના વિડીયોમાં આ સાધન સહાય યોજનાને લગતી સંપૂર્ણ માહિતી અમે વિસ્તારપૂર્વક આપને જણાવીશું કે Sadhan Sahay Yojana બે હજાર ચોવીસ શું છે, આમનો ઉદ્દેશ્ય શું રહેલો છે, લાયકાત ધોરણ શું રહેશે, તેમજ મળવાપાત્ર સાધનો ક્યાં ક્યાં છે અને જરૂરી ડોક્યુમેન્ટ્સ અને અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે. સંપૂર્ણ વિગતવાર માહિતી વિશે વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ જાણીએ કે Sadhan Sahay Yojana Gujarat બે હજાર ચોવીસ શું છે. તો કે મિત્રો, Sadhan Sahay Yojana બે હજાર ચોવીસ ગુજરાત સરકારના સમાજ સુરક્ષા વિભાગ દ્વારા Sadhan Sahay Yojana બે હજાર ચોવીસની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત દિવ્યાંગ નાગરિકો માટે રોજગારલક્ષી સાધનોની સહાય પૂરી પાડવામાં આવશે, જે તારીખ તેર નવેમ્બર બે હજાર ચોવીસથી ફોર્મ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને આ યોજનામાં અરજી કરવા માટે મિત્રો અંતિમ તારીખ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીનો સમયગાળો રાખેલો છે. તો મિત્રો, તેર નવેમ્બર બે હજાર ચોવીસથી લઈ અને બાર ડિસેમ્બર સુધીમાં જે વિકલાંગ વ્યક્તિ હોય તે આ યોજનામાં લાભ મેળવી શકશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે સાધન સહાય યોજનાના ઉદ્દેશ્ય શું રહેલા છે. તો મિત્રો, ગુજરાત દ્વારા શરૂ કરવામાં આવેલ સાધન સહાય યોજના અંતર્ગત અનેક પ્રકારના સાધનોની સહાય આપવામાં આવે છે, જેનાથી રોજગારી પ્રાપ્ત થાય અને તેમનું જીવન ગુજરાન ચાલે. ગુજરાત સરકાર દ્વારા રૂપિયા વીસ હજારની સહાય આપવામાં આવે છે, તે પાંચ વર્ષના એક વખત આપવામાં આવે છે. તેમના પછી મિત્રો વાત કરીએ કે Sadhan Sahay Yojana બે હજાર ચોવીસની અરજી પ્રક્રિયા માટે લાયકાત ધોરણ શું હોવી જોઈએ. તો મિત્રો, જો તમે પણ ગુજરાતના રહેવાસી છો અને સહાય યોજના માટે ફોર્મ ભરવા ઈચ્છો છો તો તમે ગુજરાતમાં રહેતા હોવા જોઈએ, તેમજ ચાલીસ ટકા અથવા તો વધુ દિવ્યાંગ ધરાવતા હોવા જોઈએ. અરજદારની ઉંમર મિત્રો સોળ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ, તે જ ઉમેદવાર આ સાધન સહાય યોજનામાં અરજી કરી શકશે. તો મિત્રો, આ લાયકાત ધોરણ રહેલી છે. તેમના પછી વાત કરીએ મિત્રો કે Sadhan Sahay Yojana બે હજાર ચોવીસને મળવાપાત્ર સાધનો ક્યાં ક્યાં રહેલા છે, એટલે કે કઈ કઈ કીટ આપને પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો, કડિયા કામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસ અને રિપેરિંગ કામ, મોસી કામ, દરજી કામ, ભરત કામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, plumber, beauty parlour, electrics appliances repairing, ખેતીલક્ષી લુહારી અને વેલ્ડિંગ કામ, સુથારી કામ, ધોબીકામ, સાવણ અને સુપડા બનાવટ, દૂધ દહીં વેચાણ, માછલી વેચાણ, પાપડ બનાવટ, અથાણા બનાવટ, ગરમ ઠંડા પીણા અને નાસ્તાના વેચાણ, પંચર કીટ, ફ્લોર મિલ, મસાલા મિલ, રૂની દિવેટ બનાવટ, મોબાઈલ રિપેરિંગ અને હેર કટિંગ એટલે કે વાણંદ કામ. આ એટલા પ્રકારના કામમાંથી મિત્રો આપને કોઈ પણ એક પ્રકારની યોજના મળવાપાત્ર રહેશે. તેમના પછી સાધન સહાય યોજના બે હજાર ચોવીસના જરૂરી ડોક્યુમેન્ટ્સ શું શું રજૂ કરવાના રહેશે? તો મિત્રો, અરજદારનો આધાર કાર્ડ, દિવ્યાંગતાનો ઓળખ કાર્ડ, ચાલીસ ટકા અથવા તો વધુ દિવ્યાંગતા દર્શાવતું સર્ટિફિકેટ જે સિવિલ સર્જન દ્વારા કઢાવેલું હોવું જોઈએ, તેમજ ચાળા ચોડિયાનું પ્રમાણપત્ર અથવા તો જન્મ તારીખનો દાખલો, રહેઠાણનો પુરાવો જેમાં વીજળી બિલ, રેશન કાર્ડ, લાયસન્સ, ચૂંટણી કાર્ડ વગેરે કોઈ પણ એક ચાલશે. તો આટલા ડોક્યુમેન્ટ્સની આપે રજૂ કરવાના રહેશે, એટલે કે જરૂર પડશે. હવે છેલ્લે મિત્રો વાત કરીએ કે સાધન સહાય યોજના બે હજાર ચોવીસની અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે અને ક્યાંથી કરવાની રહેશે? તો મિત્રો, અરજદારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર જઈ અને આ યોજનામાં લાભ મેળવી શકશો, સાધન સહાય યોજનામાં લાભ મેળવી શકશો. મિત્રો, સાધન સહાય યોજનામાં વ્યવસાયના સાધનો, વિકલાંગતાના સાધનો તેમજ સંગીતના સાધનો વગેરે જેવા સાધનો આપને પ્રોવાઈડ કરવામાં આવશે. હા મિત્રો, કોઈ પણ એક કીટ માટે આપ એપ્લાય કરી શકશો. એમને ખાસ નોંધ લેવી જે ગુજરાત સરકાર દ્વારા વિકલાંગતાઓને રૂપિયા વીસ હજાર સુધીની સહાય કીટ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે.